જાંબુઘોડા શિવરાજપુર વચ્ચે આવેલા જબ્બાન ગામ નજીક એસટી બસનો ભયાનક અકસ્માત. પ્રાપ્ત વિગતો મુજબ, બોડેલી હાલોલ નેશનલ હાઈવે ઉપર આજે મધ્યપ્રદેશ રાજ્ય પરિવહનની એસટી બસ ભયાનક અકસ્માતનો શિકાર બની હતી. બસ ખરગોનથી વડોદરાની દિશામાં જઈ રહી હતી ત્યારે અચાનક આગળનું ટાયર ફાટતા ડ્રાઈવરે બસ ઉપરનું નિયંત્રણ ગુમાવ્યું હતું અને બસ રોડની કિનારે ઉભેલા વૃક્ષ સાથે ભટકાઈ હતી. આ અકસ્માતમાં બસનો ડ્રાઈવર ગંભીર રીતે ઘવાયો હતો, જેને ભારે જહેમત બાદ બસમાંથી કાઢી તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. ત્યારે ત્યાંથી પસાર થતા પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈએ આ અકસ્માતને જોતા તેઓએ તાત્કાલિક બસમાં ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢવા તેમજ રોડ ઉપર ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવા માટે જેસીબીની વ્યવસ્થા કરી મદદમાં જોતરાયા હતા. જ્યારે કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને કેબિનમાંથી બહાર કાઢવા થાર કારની મદદ લેવાઈ હતી, જેમાં રોડ ઉપર અન્ય અંદાજે 8 મુસાફરોને સામાન્યથી મધ્યમ ઈજાઓ થતા તેઓને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. દુર્ઘટના પછી વૃક્ષ રસ્તા પરથી ધરાશાયી થતા નેશનલ હાઈવે પર ટ્રાફિક થોડો સમય માટે ખોરવાયો હતો. ઘટનાની જાણ થતાં જાંબુઘોડા પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈ સ્ટાફ સાથે તત્કાળ સ્થળ ઉપર પહોંચ્યા અને ટ્રાફિકને નિયંત્રિત કરવાનું કામ હાથ ધર્યું હતું. અકસ્માત.